એ લોકો હતા દુકાનમાં અને અત્યારે અમારા ભાણિયાભાઈ જાય છે ઘરે.
એમ.
તો હવે મારે જવાનું છે ઘર બાજુ.
રિપલ રિંકલ બ્લોગ તો જરૂરથી બધા વિઝિટ કરજો અને હજી બાકી છે.
આવું દેખાડું મને બહુ ગમે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને શિરામણ પણ કરી લીધું છે અને અત્યારમાં વાસી કામ તો બધાને બાકી જ હોય, કચરા પોતાને એવું જ થોડું ઘણું થયું છે અને થોડું ઘણું હજી બાકી છે. તો અત્યારમાં થોડુંક ઘરકામ છે એ કરી નાખવી. તો ઘરકામ કરીને પછી અમારું જે રોજિંદા જીવનની દિનચર્યા છે એ તમને બધાને બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તમને જણાવવાનું કે આજે અમારે ફરમાઈશનો એક વિડીયો બનાવવાનો છે અને મારે આજે બનાવવાનો છે, તો કેવો બને છે એ અમે વિડીયો ઉતારશું. તો તમે બધા પણ જરૂરથી અમને મને કહેજો કે કેવો બન્યો છે એમ. તો વાસી કામ કરીને અત્યારે નવરા થઈ ગયા છે ને વાગી ગયા છે 11 ને જાહલબેને પણ એક નીંદર કરી લીધી છે અને જાગી ગયા છે અને થોડી થોડી એની શરદી પણ થઈ ગઈ છે. અને અત્યારે અમારે ભાણિયાભાઈ આવ્યા છે. તો ભાણિયાભાઈ કાલે આવ્યા હતા, તમે બધા વ્લોગમાં જોયું હશે. તો એમની ચેનલ પણ યુટ્યુબમાં છે રિપલ રિંકલ બ્લોગ, તો જરૂરથી બધા વિઝિટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને એને પણ અત્યારે અહીંયા જમવાનું છે, તો જમવાની અત્યારે તૈયારી ચાલુ કરી દેવી.
તો જય દ્વારકાધીશ, જય માતાજી.
તમારે
તો તમે પણ મજામાં જશો એવું.
તો ભાણિયા ભાઈ આવ્યા છે, એનું જમવાનું આજ અહીંયા છે. જમવાનું તૈયાર થઈ ગયું છે અને આપણે જમવાનું જે બન્યું નતું ને તો ઘડીક વાર આરામ કરી લીધો. હાલો રિપલભાઈ બ્લોગર, હાલો જમવાનું થઈ ગયું છે. ક્યાં બનાવ્યા હે? અરે વાહ, અમારું ફેવરિટ સૂકી ભાજી. સૂકી ભાજી બનાવી છે, રોટલી છે ને એવું બધું છે જમવાનું. તો કાંઈ વાંધો નહીં, નિરાતે જમી લેવી. અને હા, આજે વ્લોગમાં તો અત્યારે આવ્યો કા સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો ચલો હવે જમી લેવી, તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો.
તો જમી કરીને તો ક્યારના નવરા થઈ ગયા હતા અને એ લોકો હતા દુકાનમાં અને અત્યારે અમારા ભાણિયાભાઈ જાય છે ઘરે.
એમ.
તો હવે મારે જવાનું છે ઘર બાજુ. તો ક્યારેક ફરી આવીશું તો વિડીયો બીડીયો બનાવશું ક્યારેક.
તમે પાછું કન્ટિન્યુ ચાલુ રાખ્યા કરજો યુટ્યુબમાં.
હા,
મને તો આજ ખબર પડી કે આવાય કપડાં મળે છે, આમ ફોટાવાળા. આમાંથી હા 5 વર્ષનો છોકરો હોય ને એવો લાગે છે તો.
તો એ ઓલા ફોટા વાળા થોડુંક એડિટિંગ વધારે કરી નાખ્યું હતું.
હા, રીમીની કરી નાખ્યું છે વધારે.
હા, એટલે પાતળો થઈ ગયો.
કાંઈ વાંધો નહીં, એને હવે જવાનું છે એના ઘરે ગઢડિયા. તો હવે એના બસ સ્ટેન્ડ મૂકી આવી. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ભાણિયાભાઈ આવ્યા હતા, એને તો આપણે બસમાં બેહારી દીધા હતા અને દુકાને રાબેતા મુજબ કામ પણ ચાલુ કરી દીધું હતું. અને અત્યારે આપણા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર આવી ગયા છે, જો કે પોતે યુટ્યુબર છે. કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા.
તો વાંધો નહીં. ઢસા ને તમારું ગામ?
ઢસા ઢસા.
હા, ટૂંક સમય પહેલાં જ તે મીન્સ 4-5 દિવસ પહેલાં જ તે કપલમાં આવ્યા હતા યુટ્યુબની થોડીક માહિતી લેવા માટે. તો ત્યારે તો મેં કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો અને હવે ફરી અમારા બેન સાથે આવજો તમે.
હા, આવશું.
રેડી ને? એ ઢીંગો, હેલો કહી દો. મને હિન્દી નથી આવડતું. હેલો બોલ દો.
હેલો બોલો, હેલો कैसे हो बोलो.
कैसे हो आप?
बोल दे कैसे हो बोल दो.
आपके यूट्यूब चैनल में तो आप बहुत बोलते हो, क्यों नहीं बोलती?
બોલો.
कि मम्मा साथ में होती इसीलिए।
હમ.
हाँ, શર્મા ગઈ હે. આપણને બહુ હિન્દી ફાવે નહીં. કાંઈ વાંધો નહીં. તો મહેમાન આવ્યા છે તો થોડી વાર બેસીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. મહેમાન ઢસાથી આવ્યા હતા એ તો વયા ગયા. આપણા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર મિત્રો આવ્યા હતા અને ચાહલબેન અત્યારે સૂઈ ગયા છે. કા મમ્મી? હે, એવું છે? અહીંયા છે ને વઘારની સ્મેલ આવે છે, એટલે કદાચ. અરે અરે, એ શું કરશો?
મૂળા દળી.
ઠેક, મૂળા તળીને ન ખાવાના હોય, કાસા ન હોય,
તો અમારે તળે.
મૂળા તળે.
હમ.
લે આ લે, આ તો નવી આઈટમ કાંઈક કરી. કોમેન્ટમાં બધા કહેજો મૂળા કોણ કોણ તળીને ખાય છે એમ. એવું છે એમ ને?
હમ.
અને બધાને જણાવવાનું કે અમે નવું કામકાજ ચાલુ કર્યું છે ફરમાઈશ વિડીયા બનાવવાનું.
હમ. હમ. હમ.
અને કોઈ પણને ફરમાઈશ વિડીયા બનાવવો હોય તો પણ કહેજો અમને. પણ અમે છે ને કંઈક કરાર કરેલો છે કે ફરજિયાત ચાર્જ લેવામાં આવશે. સગા સંબંધી, સ્નેહ મિત્રી, સબસ્ક્રાઈબર ફેમિલી, યુટ્યુબ મેબિલ, તમે બંને સપોર્ટ કરો છો, પણ થોડોક અમારો એવું અભાવ છે. થોડોક અભાવ મીન્સ એટલે કે અમને થોડોક પ્રોબ્લેમ થાય છે, ટેકનિકલ ઇશ્યુ આવે છે ઘણા બધા, એટલા માટે થોડાક ફેમિલી પ્રોબ્લેમ થાય છે, એટલા માટે ચાર્જ લેવો પડે છે. હવે જે કોઈને વીડિયો બનાવો એ કહેજો, તો આ રીતે કંઈક વીડિયો બનાવીએ. ચલો થોડોક ટ્રેલર જોઈ લઈએ વિડીયાનું.
હા, કે રસ્તા સક્કા જામ થશે ને ગાડીઓની તો લાઈન થશે. માંડવડે મારા ભાઈના સિક્કા પડશે ને જનક ભાભી તૈયાર થઈને રહેજો, કારણ કે જાન અમારા વિજય ભાઈની આવશે. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને અત્યારે તો જો હું રસોઈ બનાવું છું, તો રસોઈ બનાવી રહી પછી જમવા ટાઈમે જ મેળા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હું છું ક્યાં ક્યાં હુઆ? એમાં શું છે દેખાડ તો.
સરપ્રાઈઝ.
इसको क्या कहते हैं?
સબ્જી કહેતે હૈ. શાક બળી ગયું. આમ જો, આવું દેખાડું મને બહુ ગમે. કાંઈ વાંધો નહીં, નિરાંતે વાળું કરી લઈ પછી પાછા મળ્યા.
મારી ગોળી ફોડી.
ખાધા થોડા ને દાદા ગોળી, જુઓ જશોદા મારી ગોળી ફોડી.
જે ખાધા થોડા ને લાડ ખાધા થોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી.
હે ગોળી ફોડી રે મારી ગોળી ફોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી.
હે ગોળી ફોડી રે મારી ગોળી ફોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી.
એ બાળ લીલા કહે પ્રભુ ગીરધર નાગો.
બાળકા કહે પ્રભુ ગિરધર નાગો.
હે બાળ લીલા કહે પ્રભુ ગીરધર નાગો.
બાળકા કહે પ્રભુ ગિરધર નાગો.
ચરણ કમળ ચિત લીધો જોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી.
હે ચરણ કમળ જીત લેજો જોડે, જુઓ જશોદા મારી ગોળી ફોડી.
એ ચરણ કમળ ચિત લીધો જોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી.
હે ચરણ કમળ જીત લેજો જોડે, જુઓ જશોદા મારી ગોળી ફોડી.
એ ગોળી ફોડી રે મારી ગોળી ફોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી.
હે ગોળી ફોડી રે મારી ગોળી ફોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી. ગોળી ફોડી રે મારી ગોળી ફોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી. ગોળી ફોડી રે મારી ગોળી ફોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી.
બોલીએ જાનબાઈ માત કી જય,
જાનબાઈ માત કી જય, કાનબાઈ માત કી જય.
જય.
ફાઇનલી ધૂનમાંથી અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે પહોંચી ગયા છીએ અને અમારો આજનો દિવસ તો કાંઈક આ રીતે પસાર થયો હતો. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.